નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જોવા જઈએ તો થોડા દિવસ પહેલા જે પ્રકારે વરસાદ પડ્યો હતો ને ઠેર ઠેર વિસ્તારોમાં પાણી ભરાયા હતા, પાણીનો નિકાલ ન થતો હતો, તેનું કારણ છે આડેધડ બાંધકામ, જેને લઈને Vadodara શહેરની કારેલીબાગ વિસ્તારમાં આવેલી આ જે તમામ જે સોસાયટીઓ છે, ન્યૂ વીઆઈપી રોડની સોસાયટીઓ, શાંતિકુંજ હોય કે પછી તુલસીધામ સોસાયટી, તમામ જે સોસાયટીઓ છે અત્યારે હેરાન પરેશાન થઈ ગયા છે ત્યાંના સ્થાનિકો. કારણ છે તેનું આપ જોઈ શકો છો, જે રસ્તો આવર જવાનો જે રસ્તો છે, સાથે ત્યાં ડ્રેનેજ લાઈન આવેલી છે, ડ્રેનેજ લાઈન ચોકઅપ થઈ, તેનું મુખ્ય કારણ છે કે અહીંયા આડેધડ બાંધકામ કરવામાં આવ્યું છે. અને જે પ્રકારે આપ જોઈ શકો છો, આ અહીંયા એક સ્કૂલ પણ આવેલી હતી, જે સ્કૂલનું નામ છે અંબે વિદ્યાલય. એ અંબે વિદ્યાલયનું જે નવીનીકરણનું કામ કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે તેવી પણ વાત સામે આવે છે. તેનું જે તોડી પાડવામાં આવેલું જે કાટમાળ છે તે અહીંથી ન જતો, તેને લઈને જ આ કદાચ આ સમસ્યા સર્જાય છે. અને આ હિટાચી મશીનથી તેને તોડવામાં આવતી હતી અને તેને લાઈન કારણે આ ડ્રેનેજ લાઈન પણ બેસી ગઈ તેવી માહિતી અહીંયા સામે આવી રહી છે. અને આપ જોઈ શકો છો, સ્થાનિકો હજારોની સંખ્યામાં અહીંયા સ્થાનિકો રહે છે, પરંતુ જે પ્રકારે આ લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે પાણી ભરાવાની જે સમસ્યા હતી એ પાણી ભરાવાની સમસ્યાથી લઈને તમામ લોકો અહીંયા મજબૂર બન્યા છે આ રસ્તા પર, કાચા રસ્તા પર જવા માટે. એટલે લોકોની જે માંગ છે એ લોકોની માંગ પ્રમાણે લોકોને અહીંયા રસ્તો જોઈએ છે. આપ જોઈ શકો છો, અહીંયા સ્કૂલ હતી, અંબે સ્કૂલ હતી, તેને તોડી પાડવામાં આવી છે અને તેને લઈને જ આખો આ ડ્રેનેજ લાઈન બેસી ગઈ, કારણ કે અહીંયા હિટાચી મશીન આવતું હતું, હિટાચી મશીનથી આ કામગીરી કરવામાં આવતી, પરંતુ તેને લઈને ભારે વજનદાર મશીન હોય છે, તેને લઈને આખી આ લાઈન જે ડ્રેનેજ લાઈન છે તે બેસી ગઈ છે. હવે તમામ સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ ડ્રેનેજ લાઈન સાથે એક નવો રસ્તો બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે ને તમામ લોકો અહીંયા એકત્ર થયા છે. ચોક્કસથી હવે સ્થાનિક નગરસેવક પણ અહીંયા પહોંચ્યા છે ને તમામની સાથે ચર્ચા પણ કરી રહ્યા છે. એટલે જે પ્રકારે આ કાટમાળ હટાવવાનો સાથે આ હિટાચી મશીનથી આ જે કોન્ટ્રાક્ટ જેને અપાયો છે તે હિટાચી મશીનથી આ જે આખી ડ્રેનેજ લાઈન છે એ બેસી જવાનો પ્રોબ્લેમ સર્જાયો છે ને તેને લઈને જે ડ્રેનેજનું પાણી છે પાણી નથી જતું, ત્યારે આ પ્રકારે આ પરિસ્થિતિ Vadodara શહેરના જે કારેલીબાગ વિસ્તારમાં આવેલો ન્યૂ વીઆઈપી રોડ તરફ જવાનો જે રસ્તો છે અને ત્યાં આ પ્રકારની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, અહીંયા હજુ પણ કામ ચાલી રહ્યું હતું, એટલે આ હિટાચી મશીન જે અહીંયા આવતું હતું તેને લઈને જ આખી આ રસ્તો બેસી ગયો, સાથે ડ્રેનેજ લાઈન પણ બેસી ગઈ છે. ત્યારે જે પ્રકારે લોકો એકત્ર થયા છે અને લોકો સ્થાનિક નગરસેવક છે તે તેમને પણ રજૂઆત કરી રહ્યા છે ને ખાસ કરીને જો વાત કરીએ તો આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને હવે તમામ સ્થાનિકો છે તે માંગ કરી રહ્યા છે અને એકત્ર થયા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે લોકો એકત્ર થયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, શું તકલીફ પડી રહી છે?
તકલીફ આવવા જવાની પડી રહી છે. રસ્તો તૂટેલો છે, ગટર લાઈન તૂટેલી છે, પાણીની ગટર તૂટેલી છે. વરસાદ જે થઈ રહ્યો છે એના થકી આના કન્સ્ટ્રક્શનથી જે અમને આ બધાને નુકસાન થયું છે, તો લોકોના ઘરમાં પાછળના રહીશોને તકલીફ પડી રહી છે અને ઘરમાં પાણી આવી રહ્યું છે, આવવા જવાની તકલીફ પડી રહી છે.
કઈ સ્કૂલ છે?
જૂની અંબે વિદ્યાલય હતી, એ એનું ડિમોલિશન ચાલી રહ્યું છે અત્યારે. હા,
હવે આ કાટમાળ હટે નહીં તો
આ આ જ્યાં સુધી કામકાજ એને તોડ્યું અને અહીંયાથી કાટમાળ જે હટાવ્યો એમાં આ બધું ડેમેજ થયું છે. વારંવાર રજૂઆત, આ રસ્તો, ગટર લાઈન, પાણીની લાઈન અને વરસાદી ગટર, આ બધું જ ડેમેજ થઈ ગયું છે.
એનાથી કેટલી તકલીફ પડે તમને?
તકલીફ ઘણી જ પડે છે, ઘરોમાં પાણી આવે છે, એનાથી વિશેષ તકલીફ તો હવે શું કરીએ. રોજ હજાર માણસ જેવા અહીંયાથી અવર જવર કરે છે અને લગભગ સાહીઠ ટકા એમાં સિનિયર સિટીઝન છે, તો તકલીફ આટલી બધી પડે છે એટલા માટે કંઈક અર્જન્ટલી થાય એવી રજૂઆત અમે ઉપર કરી છે.
સિનિયર સિટીઝન રહે છે.
કોર્પોરેટર, સ્થાનિક કોર્પોરેટરને બોલાવ્યા છે અને જે કોન્ટ્રાક્ટર હતા એમને વાત કરી છે.
બિલકુલ, સ્થાનિક કોર્પોરેટરને વાત કરી છે. શું માનો છો, એક તરફ સિનિયર સિટીઝનને સહાય મળી રહી છે, પ્રધાનમંત્રી આટલું કામ કરી રહ્યા છે, ગ્રાઉન્ડ લેવલે ખરેખર જે સહાયતા મળી છે એ નથી?
નથી થતું, નથી થતું. ગ્રાઉન્ડ લેવલે કશું બધી વાતો મોટી મોટી કરે છે, ગ્રાઉન્ડ લેવલે કશું કામ થતું નથી. અમારી સોસાયટી અંદર પાંચ જ દસ સોસાયટીઓ છે, હજાર માણસો રોજ અવર જવર કરે છે, પણ કોઈ સાંભળતું નથી. એક મહિનાથી અમે કીધેલું છે, પણ આનાથી ના છૂટકે અમારે આજે કામ કરવાનું બંધ કર્યું, તારે બધા દોડતા થયા છે. અને આશા રાખીએ કે જલ્દીથી જલ્દી બધું બધી અમારી તકલીફનું નિવારણ લાવે એવી આશા રાખીએ કોર્પોરેશન જોડે.
બિલકુલ, કોર્પોરેશન પાસે આશા રાખીએ. શું માનો છો, કેટલી તકલીફ પડી રહી છે આના લીધે?
તકલીફો છેલ્લા ચારથી પાંચ વર્ષથી અમને પડી રહી છે. અહીંયાના જે કોર્પોરેટર છે છાયાબેન, એ ખાલી વોટ માંગતી વખતે અહીંયા આવીને ઊભા રહે છે. બાકી એના પછી એમને જ્યારે પણ ફોન કરવામાં આવે છે એમની કોઈ હાજરી હોતી નથી. અને જ્યારે એમને કંઈક જોઈતું હોય છે ત્યારે એને અમને કહે છે કે અમને આના નામ પર વોટ આપો, આ કરો, તે કરો. ત્યારે અમારા સોસાયટીવાળાઓને જ્યારે પણ કંઈ પણ તકલીફ પડે છે, અહીંયા સૌથી પહેલો મોટા મોટો પ્રોબ્લેમ છે ડ્રેનેજનો. એ વર્ષોથી પ્રોબ્લેમ છે. જ્યારથી આ બિલ્ડિંગ બની છે એ વખતની અમારી કાસ અને આ બ્રિજ બન્યો છે ત્યારથી અમારી કાસ આખી નાખી દબાઈ ગઈ છે. એટલે અમે જે છેલ્લે રહીએ છીએ ત્યાં તો પાણી એક એક દોઢ દોઢ ફૂટ આવી જાય છે અને ગટરો ભરાય છે. સાદા બે ઇંચના વરસાદમાં પણ અમે આ તકલીફો છેલ્લા પાંચથી સાત વર્ષથી ભોગવી રહ્યા છે.
હવે શું શું માંગ કરો છો આપ?
અમે એ માંગ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે પહેલાં તો આ રોડનું કામ કમ્પ્લીટ થાય અને એની સાથે જે ડ્રેનેજનો પ્રોબ્લેમ છે વર્ષોથી એ તાત્કાલિક ધોરણે એ લોકોએ સોલ્વ, એટલે અમને એ લોકો સોલ્વ કરી આપે, નહીં તો અમે લોકો ગ્રીવાન્સ કરીશું પીએમને.
બિલકુલ, પીએમ સાહેબને રજૂઆત કરવાની વાત છે, શું માનો છો, કેટલી તકલીફ પડી રહી છે આના લીધે?
નાના પાણીનું પ્રેશર.
તકલીફ એની પડી રહી છે કે આ બિલ્ડિંગ બની એની સાથે અમને કોઈ કન્સલ્ટ નથી, પણ જ્યારે આ બિલ્ડિંગ બની છે તો અંદર જે પ્રેશર આવવું જોઈએ તે પણ પહેલા પ્રેશર નથી આવતું. પછી આ એક બનશે, પછી બીજું પ્રેશર અંદર નહીં આવે તો અંદરના જે માણસોને તકલીફ પડશે તેની જવાબદારી કોણ લેશે? સરકાર તો બેઠા બેસાડી દીધા છે, મોદી સરકાર કઈ એને કામ નથી કરવાની, પણ મોદી સરકારે જેને મોદી સરકાર થ્રુ ચૂંટાયેલા છે, બરાબર છે, એને પણ ધ્યાન તો આલવું પડશે ને સાહેબ.
શું માનો છો, હવે શું થવું જોઈએ?
હવે જે થવું જોઈએ, પહેલા રોડ રસ્તા વ્યવસ્થિત થવા જોઈએ. રોડ રસ્તા પહેલા અંદરની ડ્રેનેજની લાઈનો વ્યવસ્થિત થવી જોઈએ કે જે પાણી થ્રો કરી શકે. પછી જે પાણીની અંદર વ્યવસ્થા છે નથી પહોંચતું તેની વ્યવસ્થા અલગ કરી આપે. અમને એમની તો કોઈ પણ તકલીફ નથી. અને જે રોડ રસ્તા છે તે વ્યવસ્થિત એમનું કામ પણ કરે અને અમને પણ કોઈ તકલીફ ના થાય એની વિનંતી છે. બીજું કંઈ જ અમને કોઈ પ્રોબ્લેમ નથી એમની સાથે.
બિલકુલ, તમામ લોકો એક જ માંગ કરી રહ્યા, જે પ્રકારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. ફરી એક વખત મારા કેમેરામેનને કે આ દ્રશ્યો બતાવે કે જે પ્રકારે આ રોડ છે, આખો રોડ બેસી ગયો છે. કારણ છે માત્ર જે અહીંયા સ્કૂલ આવેલી હતી એ સ્કૂલનું જે કામ ચાલી રહ્યું છે એ કામ ચાલવાના લીધે જ આ પ્રકારે સ્થાનિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ને હવે લોકો માંગ કરી રહ્યા છે કે જે પ્રકારે અહીંયાથી જે રસ્તો છે, સાથે ડ્રેનેજની જે લાઈન છે એ ડ્રેનેજની લાઈન તમામ લોકોને સહાયતા મળે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક નગરસેવક પણ અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. ડોક્ટર સાહેબ, શું કહેશો, આપ પણ અહીંયા પહોંચ્યા છો, ખરેખર પરિસ્થિતિ ખરાબ છે, કારણ કે હવે શું કોર્પોરેશન કેવી રીતે રજૂઆત?
ખૂબ વ્યાજબી માગણી છે લોકોની. પાંચ પાંચ સોસાયટી, ત્રણ એપાર્ટમેન્ટ, એટલે આપ માની શકો કે કેટલી સંખ્યા છે. એક માત્ર રસ્તો, જો એ રસ્તો એકદમ બદ હાલત હોય તો લોકો અવરજવર કેવી રીતે કરી શકે? નંબર વન, વરસાદી કાંસ તૂટી ગઈ છે, તેથી વરસાદનું પાણી પણ નથી જતું. ડ્રેનેજના ઢાંકણથી માંડીને બધું જ તૂટી ગયું છે, તો ડ્રેનેજ પણ નથી જતી, તો લોકો કરે તો કરે શું? તો ચોક્કસ કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર અમારા Vadodara શહેરના ચેરમેન શ્રી જોડે સવારમાં જ વાત કરી છે અને એમને આખો રિપોર્ટ, આખો અહેવાલ આપ્યો છે. એની બાબતે એમને કડક પગલાં ભરવાની સૂચના પણ આપી છે. એ બાબતે આજે કાર્યપાલક ઇજનેર સાથે અમારા આસિસ્ટન્ટ એન્જિનિયર અહીંયા આવ્યા, એમની સાથે બધા સાથે વાત કરી છે અને કોર્પોરેશન યુદ્ધના ધોરણે કામકાજ કરી જે તે જવાબદાર વ્યક્તિ છે એને નોટિસ આપી, એને દંડ ફટકારી અને ચોક્કસ લોકોની સવલત વહેલી તકે અહીંયા સુખાકારી થાય એવો પ્રયત્ન કરવામાં આવશે. આપ જોઈ શકો છો કે સ્કૂલનું બિલ્ડિંગ તોડ્યું છે, ત્યાં પણ ઊંડા ખાડા પડી ગયા છે, સામો જ રોડ છે, બેરિકેડ્સ પણ નથી મૂક્યા, તો જે વરસાદનું પાણી ભરાય તો એ ત્યાં આગળ ખાડો છે એવું ખબર જ નથી પડતી, તો કોઈ ગાડીવાળો આવીને સીધો ખાડામાં ઉતરી જાય તો પણ મોટી હોનારત સર્જી શકાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો ચોક્કસ એની સામે પગલાં લેવામાં આવશે. લોકોની માંગણી ખૂબ વ્યાજબી છે, એકદમ સચોટ રીતે રજૂઆત કરી છે અને ચોક્કસ એની સામે પગલાં લેવામાં આવશે.
સાહેબ, કેટલા ટાઈમ સુધી આ લોકોનો રોડ રસ્તો મળી જશે?
એન્જિનિયરને બોલાવીને વાત કરી છે. ખૂબ યુદ્ધના ધોરણે કામ કરવામાં આવશે અને લગભગ આવતીકાલથી અહીંયા કામ શરૂ કરવામાં આવશે. વધારેમાં વધારે ત્રણથી ચાર દિવસમાં કામ પૂર્ણ થાય તેવું અમે બધા જ સુપરવિઝન કરી અને પ્રયત્ન કરીશું.
બિલકુલ, ત્રણથી ચાર દિવસમાં આ કામ પૂર્ણ થાય તે માટેના પ્રયત્ન નગરસેવક ડોક્ટર રાજેશ શાહ નિકીર તે પણ અહીંયા પહોંચ્યા હતા અને તમામને આ જે પ્રશ્ન છે તેઓ પણ જણાવી રહ્યા છે કે આ પ્રશ્ન તેમનો વ્યાજબી છે, કારણ કે જે પ્રકારે તેઓ અવર જવરનો મુખ્ય એક જ રસ્તો છે ને ત્યાં આવી હાલાકી પડી રહી છે. હવે નગરસેવક તો અહીં પહોંચ્યા છે, સાથે સ્થાયીના સભ્ય જે ચેરમેન છે તેમને પણ રજૂઆત કરી છે ને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને જો આ જેમાં પણ આમાં જવાબદાર જો જે વ્યક્તિ છે તેને પણ દંડાત્મક કાર્યવાહી થાય તેવી પણ વાત કરવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.